તેની શરૂઆત કરીશું એક મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી. તો વડોદરાથી આ જાણકારી મળી રહી છે. વડોદરામાં વગર વરસાદે ફરી એક વખત ભૂવો પડ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી રહી છે. તસવીર તમે સ્ક્રીન પર જોઈ શકો છો. દોઢ મહિના પહેલા પણ આ જ વિસ્તારની અંદર અને આ જ સ્થિતિમાં ભૂવો પડ્યો હોવાની પણ જાણકારી સામે આવી રહી છે. વડોદરાથી આ સમાચાર, ફરી રોડ બેસી ગયું અને તંત્રની કામગીરી સામે ફરી એક વખત સવાલો ઉઠ્યા છે. વગર વરસાદે વડોદરા શહેરની અંદર પણ ભૂવો પડ્યો છે. તો આજ આજ મુદ્દે અમારા સંવાદદાતા રૂપેશ વધુ વિગતો આપી રહ્યા છે. રૂપેશ, વડોદરાની અંદર પણ ભૂવો પડવાનો સિલસિલો વગર વરસાદે યથાવત છે, શું કહેશો? જી રૂપેશ.
નજીકની આ એરિયા છે કે જ્યાં અકોટા ગામ પાસે આ ભૂવો પડ્યો છે. દોઢ મહિના પહેલા જ આ જ સ્થળ પર રોડ બેસી ગયો હતો, ભૂવો પડ્યો હતો વગર વરસાદે, ત્યારે ફરી વખત આ ઘટના સર્જાઈ છે. પાલિકાની કામગીરી સામે સવાલો છે. સ્થાનિકો પણ રોષે ભરાયા છે કે એક એક બબ્બે મહિનામાં આ રીતે ભૂવા પડવા, રોડો બંધ થઈ જવા, નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડે છે. તેમ છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી, એ સૌથી મહત્વનું છે. જી
એટલે ક્યાંક કામગીરીને લઈને પણ સવાલો ઉદ્ભવી રહ્યા છે અને ત્યાં જે જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે તે પણ ક્યાંક હલકી ગુણવત્તાવાળું વાપરવામાં આવ્યું હોઈ શકે.
બિલકુલ બિલકુલ આપની વાત સાથે સહેમત છું. હોઈ શકે છે, કારણ કે પાલિકા દરેક વસ્તુ કોન્ટ્રાક્ટ બેઝ પર આપી દીધા છે, એટલે આ કોન્ટ્રાક્ટ બેઝ જે આપ્યું છે કોન્ટ્રાક્ટથી જ બધી સમસ્યાઓ ઊભી થઈ છે અને એને કારણે જે એક હલકી કક્ષાની ગુણવત્તાનું માલ સામાન વાપરતા હોય છે, જેને કારણે ભોગવવું પડે છે આમ નાગરિકને. એનો ઇન્સ્પેક્શન પ્રોપર થતું હશે કે કેમ પાલિકા દ્વારા, એ મોટો સવાલ છે. આ દોઢ મહિનામાં જ આ રોડ બેસી જવો એ સૌથી મોટું છે. જી
પૈસા કમાવાની લાયમાં ક્યાંક અધિકારીઓ લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે તેવું લાગી રહ્યું છે અને અધિકારીઓ આ જ્યારે રસ્તાઓ બનતા હોય છે ત્યાં ત્યારે નિરીક્ષણ માટે પણ સ્થળ પર હોતા નથી તેવી પણ ઘટનાઓ વારંવાર બને છે. તેના પર તમારું શું કહેવું છે?
બિલકુલ, ઇન્સ્પેક્શન જો પ્રોપર થાય, એના એના મટીરિયલ કેવું વાપર્યું છે એની પણ તપાસ થાય, એનું પણ લેબ ટેસ્ટિંગ થાય, આ બધું હવે જરૂરી થઈ ચૂક્યું છે. પણ આ જાડી ચામડીના સત્તાધીશો આવું કંઈ કરવા માંગતા નથી. એમને તો બસ જલ્દીથી જલ્દી રોડ તૈયાર કરી અને ખાઈ કી ક્યાંથી મળે એના પર જ એ લોકો ફૂલ્લી કોન્સન્ટ્રેટ કરે છે, જેને પરિણામે ભોગવવું પડે છે આમ નાગરિકને. ટેક્સ અને વેરા છે કોઈ પણ, એ તો પઠાણી ઉઘરાણી કરાય છે, પરંતુ જ્યારે સર્વિસ, જ્યારે સેવા આપવાનો વારો આવે છે પાલિકા દ્વારા, ત્યારે એનું આ એનું પરિણામ જે શૂન્ય આવે છે. એનું ઉત્તમ ઉદાહરણ આ અકોટાનો ગામ નજીકનું આ લોકેશન આપ જોઈ શકાય એમ છે. જી.
જી રૂપેશ, જોડાયા અને જાણકારી આપવા બદલ આપનો આભાર.